કીધું તો પૂરું પાડીશ, બૂસ મારવાની વાત બીજે હોય, આય ન હોય. ભલા જગતમાં બોલવું એટલે પૂરું.
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. મારા ભાઈઓ, માળવાળી મેલડી માના આ ભુવાએ આ છોકરીઓને 11,11,011 રૂપિયા આપી દીધા છે. એટલે હવે તો દોસ્તો માતાજી આવી અને બધા લોકોને પૈસા આપવા લાગ્યા છે. એટલે કોઈ ગરીબ હોય તો માતાજી પાસે જતું રહેવું, કાં તો કોઈ ભુવો હોય તો તેની પાસે પણ જરૂરથી જવું. દોસ્તો, સતુ ભુવાએ આ છોકરીઓને કેમ 11,11,011 રૂપિયાનું ઇનામ આપ્યું એ બધું જ આપણે આજના વિડીયોની અંદર જાણવાના છીએ. એટલે તમે આ વિડીયોની અંદર બનાવી લેજો છે અંત સુધી. દોસ્તો, satubhuva અને પેલી છોકરીઓનો આપણે એક વીડિયો જોઈ લઈએ, પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું.
ઘરે મૂકી આવજો. સેવા છે. આમાં જરૂર પડે ને આપણો ખર્ચો હોય, જરૂર પડે ને આપણો ખર્ચો છે.
દોસ્તો, આ વીડિયો જોયા પછી તમને ખબર પડી જ ગઈ હશે કે આ વિડીયોની અંદર satubhuva આ છોકરીઓને પૈસા આપી રહ્યા છે અને મદદ કરી રહ્યા છે. કારણ કે આ છોકરીઓ 10 મહિના પહેલાં આવી અને તેમના પાઠ પર બોલી હતી કે અમારું કોઈ નથી એમ, ત્યારે સતુ ભુવાએ તેમને પૈસા આપવાનો નિર્ણય કરી લીધો હતો. અને આ મદદ કરી એ બહુ સારું કહેવાય, પરંતુ આવી મદદ કોઈ આંધળા માણસોને કરવાની હતી, જેઓને કામ નથી થતું તેઓને કરવાની હતી. અને તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે આ બંને છોકરીઓ કામ કરી શકે એવી પણ છે. મારા ભાઈએ સતુ ભુવાએ આ છોકરીઓને પૈસા આપ્યા તેનું પાછળનું કોઈ ખાસ કારણ નથી, પરંતુ આ છોકરીઓ સતુભુવાના પાટે જઈ અને બોલી હતી કે અમારું કોઈ નથી, ત્યારે જ ભાઈ સતુભુવાએ આટલી બધી ખૂબ મોટી મદદ કરી દીધી છે. એટલે હવે સતુભુવાએ બહુ સરસ કામ કર્યું છે. અને આજનો વીડિયો આટલા સુધી. તમે satubhuva વિશે શું કહેવા માંગો છો તે તમે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવી દેજો. અને આજનો અમારો વીડિયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો. અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારા વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.